નમસ્કાર દોસ્તો, અમે અત્યારે છે દીવના પટેલવાડી અને આ પટેલવાડી છે. ગઈકાલે આ દીવના પંદર યાત્રીઓ છે જે દીવથી લંડન, મતલબ અમદાવાદથી લંડન જવાના હતા, પરંતુ એ પ્લેન ક્રેશ થાય છે. એક વ્યક્તિ માત્ર આ પ્લેનની અંદર બચે છે, જે હતો વિશ્વાસ રમેશ, જે દીવનો હતો અને પટેલવાડીનો હતો. આ વિશ્વાસનું મકાન છે, જે વિશ્વાસ અને તેનો ભાઈ છે તે બંને દીવથી લંડન જવા માટે નીકળ્યા હતા, પરંતુ આ પ્લેન ક્રેશ થાય છે, આ વિશ્વાસ બચે છે અને તેનો વિડીયો પણ વાયરલ થાય છે. પરંતુ આ એ વિશ્વાસનું ઘર છે જ્યાં બે લોકો છે એ બંને પાડોશી છે. અહીંયા પર તાળું લાગેલું છે અને અહીંયા એનું કોઈ બીજું સગું દેખાતું નથી, પરંતુ હજુ આ એનું મકાન છે ને અહીંયા પર તાળું મારેલું છે. આ બંને ભાઈ ગયા હતા, બીજા ભાઈની જાણ નથી, પરંતુ વિશ્વાસભાઈ છે તે બચ્યા છે. પાડોશીને પૂછીએ આખરે તે અહીંયા કેટલા સમયથી હતા, લંડન ક્યારથી હતા? સર, આપનું શું નામ છે, શુભ નામ?
નારાયણ રામજી, નારાયણ રામજી.
અચ્છા નારાયણભાઈ, આ વિશ્વાસભાઈ છે, તમને કાલે વિડીયો તો મળ્યા હશે, જાણકારી હશે.
અહીંયા
આ વિશ્વાસભાઈ અહીંયા કેટલા સમયથી હતા, લંડન ક્યારથી હતા?
મહિનો બી થઈ ગયો હતો અહીંયા એ લોકો આવ્યા.
હમ
પછી પછી બોટુના હિસાબે
હા
પગાર દેવા માટે કરીને આવવા પડે ને માણસોની, તો એ લોકો આવ્યા હતા ને પછી કે હવે અમે જઈએ લંડન.
હમ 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 કોણ કોણ તો અમને મળ્યા હતા?
હવે મારે ફાઇનલ થઈ ગયું.
કોણ કોણ લંડન જતું હતું?
એટલે વિશ્વાસ, ટિન્કો ને બધી. પછી બીજાની તો ખબર નથી મને, કેમ કે બે ભાઈઓ સગા જ ભાઈઓ છે.
બે ભાઈઓ હતા સગા, એ કેટલા સમયથી લંડન છે?
એ તો ઘણા વીસ વર્ષ વધારે થઈ ગયા એના તો.
હા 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 વીસ વર્ષથી લંડન છે. ત્યાં શું આ બંને ભાઈઓ કામ કરે?
હા, એ લોકો તો ઓલામાં કંપનીમાં જાય નહીં, એના મા બાપા છે.
એના મા બાપ અહીંયા શું કરવા આવ્યા હતા અને ક્યારે આવ્યા હતા?
અહીંયા આવ્યા હતા બોટું સાચવવા માટે.
અચ્છા, એની બોટો છે ક્યાં ચાલે છે, કેટલી
હા, બે અહીંયા પાજે બરંગ બરંગ,
ચાલે છે? અચ્છા, તો બોટો હાચવવા મતલબ સિઝન પૂરી થઈ એટલે.
એટલે એ લોકો ગયા.
હમ હમ કેટલા સમય પહેલા આવ્યા હતા?
એ તો આપણે ટાઈમ તો રહે જ નહીં.